છોટાઉદેપુર પોલીસ દ્વારા કાયદા નિષ્ણાંતના માધ્યમથી છોટાઉદેપુર તાલુકાના આગેવાનોને નવા કાયદાથી અવગત કરાયા. પહેલી જુલાઈ બે હજાર ચોવીસ ભારતના લોકો માટે અમલી બનાવવામાં આવેલા નવા કાયદાની છોટાઉદેપુર પોલીસ ઇન્સ્પેક્ટર અને કાયદાકીય નિષ્ણાંત દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા માટે છોટાઉદેપુર તાલુકાના આગેવાનોને સમજ આપવામાં આવી હતી. અત્યાર સુધી ભારતમાં બ્રિટિશ શાસકોએ ઘડેલા અને લાગુ પડેલ કાયદાને અનુસરવામાં આવતા હતા, જે કાયદાઓમાં સુધારા વધારા કરી કલમો ઘટાડવામાં આવી અથવા કેટલીક કલમો મર્જ કરવામાં આવી અને કેટલીક કલમોમાં ગુનાની અને દંડની રકમમાં વધારો કરવામાં આવ્યો, તો બીજી તરફ ફરિયાદ પક્ષે સાક્ષીઓ જે કોઈ હશે તે સાક્ષીઓ પોતાનું નિવેદન કોર્ટમાં બદલી ન શકે તે માટે તેમના ફોટોગ્રાફ અને વીડિયો પણ લેવામાં આવશે. સાથે પ્રાથમિક ફરિયાદ તપાસી ગુનો દાખલ કરવામાં આવશે. એક કરતાં વધુ આરોપીઓના ગુનામાં ભાગેડુ આરોપીને કારણે ચાર્જશીટ પોલીસ મૂકવામાં વિલંબ કરે છે, તે હવે નેવું દિવસમાં જ મૂકવી પડશે. ભાગેડુ આરોપીની રાહ નહીં જોવાય. મોબ લિન્ચિંગમાં આજીવન કારાવાસની સજાની જોગવાઈ કરવામાં આવી છે. હવે ફરિયાદી મોબાઈલ ફોન કે કોમ્પ્યુટર કે વીડિયો કોલથી પણ ફરિયાદ નોંધાવી શકશે. ખોટી ફરિયાદ થયેલ હોય તેવા કિસ્સામાં પ્રતિપક્ષ સબળ પુરાવા આપશે તો તેમનું નામ પોલીસ બી સમરી દ્વારા કાઢી શકશે. પોલીસને કેટલીક વધારાની કામગીરી અપાઈ, જેમાં પોલીસ ફરિયાદના આધારે સ્થળ પ્રત ઉપર જઈને સાક્ષીઓના વીડિયો અને ફોટોગ્રાફ સાથે નિવેદન લેવું પડશે. પોલીસની ચૌદ દિવસની રિમાન્ડની સત્તા વધારી પંદર દિવસ કરાઈ અને એનાથી વધુ રિમાન્ડની જરૂર હોય તો ઓનલાઈન દ્વારા કોર્ટથી વધુ રિમાન્ડ માંગી શકશે. તેમજ પ્રકાશ માધ્યમ કે સોશિયલ મીડિયામાં દુષ્કર્મની માહિતી નામદાર કોર્ટની મંજૂરી વિના નાખશે તો બે વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે. આમ ભારતમાં અત્યાર સુધી ચાલતી આઈપીસી, સીઆરપીસી અને ભારતીય પુરાવા ધારાનું નામ બદલી ભારતીય નાગરિક સુરક્ષા, ભારતીય સાક્ષ્ય અધિનિયમ અને ભારતીય ન્યાય સંહિતા ધારો અમલમાં રહેશે.